Hello guys, welcome back to my YouTube channel અને હું છું તમારો પ્રિય મિત્ર હરેશ શિયાળ. હરેશ લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આ છે આપણો વ્લોગ નંબર ત્રણ. આજે આપણે જવાનું છે ભગુડા ચાલીને. અત્યારે એટલે આપણે ઘરેથી નીકળીએ છીએ ને વાગી ગયા છે નવ. આપણે એટલે નીકળવાના છે એકલા અને ભાદરોડ જઈશું. ભાદરોડથી આપણે સાથે કેદાર આવશે મિત્રો. તો ચાલો જઈએ આપણે ભગુડા ચાલીને અને આપણે મળીએ રસ્તામાં. અત્યારે તો આપણે એકલા જ છીએ. ચાલો તો ફાઇનલી મિત્રો, માલા નદીએ આપણે પહોંચી ગયા છીએ. અત્યારે આપણે એકલા જ છીએ. હવે જવાનું છે આપણે ભાદરોડ અને ભાદરોડથી આપણા સાથીદારો મિત્રો આવશે. મિત્રો જોઈ શકો છો, અત્યારે આપણે માલા નદીએ પાણી ચાલુ છે મિત્રો. અને આપણે માલા નદીએ તો પહોંચી ગયા છીએ. અત્યારે ગાવડા પણ આવ્યા છે થોડાક માલા નદી ઉપર. તો ચાલો જઈએ આપણે હવે અને ભાદરોડ પહોંચીએ. જે આપણે મિત્રોની વાત હતી તે મિત્રો પહોંચી ગયા છે, આપણને મળી ગયા છે મિત્રો. જોઈ શકો છો આપણી સાથે છે વિવેક સરવૈયા, રમેશભાઈ સાખટ, નયન ભાલિયા ને કાર્તિક બાંભણિયા. તો બોલો જય મા મોગલ. તો ચાલો મિત્રો, સપોર્ટ બનાવી રાખજો અને વિડીયોના ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે જોઈએ ભગુડા ચાલીને જઈએ છીએ. રસ્તામાં હવે આપણે ભાદરોડ વટી ગયા છીએ. હવે આપણે માધવ ડિલક્સમાં મળશું તમને. ફાઇનલી મિત્રો, માધવ હોટલે આપણે પહોંચી ગયા છીએ. હવે ચાનો હોલ્ટ લઈશું અને ચા પીશું આપણે બધા. આ બધા ભાઈઓ આપણી હારે છે. તો ચાલો ચા પી લઈએ હવે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ રોહિસાના નાળે મિત્રો. અત્યારે હાલી હાલીને મજા આવે છે, ખૂબ મજા લેવાની છે. આપણે આપણે રોહિસા પગવા આવ્યા છીએ. જોઈ શકો છો રોહિસાનું નાળું આવી ગયું છે મિત્રો. આપણી સાથે નયનભાઈ થાકી જા કે?
નહીં નહીં હો, મજા મજા. રમેશભાઈ થાકી ગયા.
રમેશભાઈ આમ જોઈ લ્યો.
જય માં મોગલ.
જય માં મોગલ. થાકી જા કે?
ના ના, થાક ને લાગે.
થાક ક્યારે લાગે તમારે ભાઈ? હારે કોણ છે? એ તો જો શિયાળ છે. એમ ક્યારે થાકો તમે? અમારે યાર કાળુભાઈ છે. કાળુભાઈ તમે થાક્યા? ન થાક્યા. ટાઈટ નથી હોતી હો. બબ્બે પહેરા પણ હવે કાઢી નાખવાનું મન થાય. હા, એકને તો હવે કાઢી નાખ્યું છે.
અહીં તો કોઈ અહીં તો કયું નું કાઢ નાખ્યું.
મારે તો કાઢવું છે પણ હાસવ્યા કોણ અહીંયા? એટલે આપણે કાઢવાનું થતું તો છે જ નહીં ઠેઠ સુધી. નયનભાઈ તમને જાકેટ માથે પડે કે?
માથે પડે મિત્રો, અત્યારે તો અમને ગરમી થવા.
વિવેક તને
ના, આપણે તો રેડી છે.
ટાઈટ ભાઈ?
ના ના.
ટાઈટ થોડી આવે, માં મોગલનો સાથ માથે હોય ત્યારે. તો ચાલો હવે તમને થોડો આગળ મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો આપણે હવે ગરમી થઈ ગઈ છે અને હવે જાકેટ આપણે કાઢી નાખ્યું છે. અત્યારે આપણે પગ્યા છીએ ટોલ નાકે. જોઈ શકો છો મિત્રો ટોલ નાકું. હવે આપણે તો ભરવાનું થાય કે ન થાય કોને ખબર. આપણે થોડું ભરવાનું, આપણે પગે હાલીને જઈએ. આપણે ભરીએ ટોલ નાકું, ટોલ નાકું ભરીએ આ નહીં.
ફૂલ મજા લેવાની છે મિત્રો. હવે જઈએ છે ચા પીવા મીના હોટલમાં. અત્યારે બીજી તો ચાની દુકાનો બંધ થઈ ગઈ છે, ત્યાં ખુલી છે. પીશું ચા, ખાશું બિસ્કિટ. ચાલો
મારી બેબી બે
ઢીસુમ ઢીસુમ ઢીસુમ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ પોપટભાઈના આશ્રમે, સોશિયલ મીડિયા આશ્રમે મિત્રો. અને મીના હોટલ આપણે ચા પાણી પીવાનું હતું. મીના હોટલ અત્યારે બંધ હતી, કેમ કે આજ કોને ખબર બધી હોટલો બંધ જ નીકળે છે. હું કોઈ નસીબ અમારા, ચા પીવી છે, ચા નથી મળતી. ચાલો આગળ જઈએ, ખુલ્લી હોય તો ચા પીશું. વિડીયોમાં બન્યા રહેજો. પોપટભાઈનો આશ્રમ જો કેટલો સુંદર દેખાય છે. ખૂબ સેવા કરવાની છે મિત્રો પોપટભાઈના આશ્રમે, તો સપોર્ટ પોપટભાઈને પણ બનાવી રહેજો અને આપણને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, ચા આવી ગઈ છે. બબલાનો પથારો પાડી દીધો છે, જોઈ શકો છો. ખૂબ મોટો પથારો પાડી દીધો છે બધાયથી. હવે ચા ચા પી લઈએ, ચા વગર મજા ન આવે.
મારું બિસ્કીટ અંદર ડૂબી ગયું.
ચા જેવી મજા નહીં. આ આ ગંડેરીમાં ચા કેટલા સમય પછી પીધી હો. આપણને રમેશભાઈ બે શબ્દ કહે તમ તારે.
ભાઈને વેફર, હાલો વેફર ખાવા.
કાર્તિકભાઈ તમે કાંઈ? વિવેકભાઈ તમે?
વેફર ખાવા.
નયનભાઈ તમે?
ચા ને બિસ્કીટ ખાવા હાલો.
ચા માં બિસ્કીટ આમને ડૂબી જાય.
બુડી ગયું અંદર. એક કાઢવા જાવ તો બીજું અંદર ને અંદર રહી જાય.
હું
એક બિસ્કીટ કાઢવા જાવ તો એક અંદર ને અંદર રહી જાય.
આવા છે નયનભાઈ ના નકરા, તમે જોવો
ચોખવટ પાડ તું, ચોખવટ પાડ.
ચોકોટ એમાં. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે ભગુડા મંદિર સામે જ દેખાય છે મિત્રો. ખાલી ધજાના દર્શન થઈ જાય ને આખા શરીરનો થાક આમને ઉતરી જાય મિત્રો. તો પ્રેમથી બોલો જય મા મોગલ. તો ફાઇનલી મિત્રો, અત્યારે હાવ મંદિરે પહોંચી ગયા છીએ આપણે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ અને આપણા સાથી દરરોજ અહીંયા બેસી ગયા છે. તો ચાલો હવે હાથ પગ ધોઈને અને દર્શન કરી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભગુડા માતા મોગલના દર્શન કરવા અને આપણે દર્શન કરી લીધા છે અને આપણી માનતા પણ પૂરી થઈ ગઈ છે. તમે પણ દર્શન કરી લો મિત્રો અને કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં મિત્રો. મોગલ ધામ ભગુડાનો મિત્રો તમે નજારો જોઈ શકો છો રાત્રિનો મિત્રો.
પાછળ લાઈટ આવી, પાછળ લાઈટ આવી.
તો અત્યારે પહોંચી ગયા છીએ ભગુડાને, લઈએ છીએ ચાની પ્રસાદી. તો ચાલો તમે પણ ચાની પ્રસાદી લઈ લેજો અને જય માં મોગલ કોમેન્ટમાં લખતા રહેજો. ફાઇનલી મિત્રો હવે આરતીનો સમય થઈ ગયો છે, શ્રીફળ વધારી નાખીએ અને પછી પાછા જઈએ આરતીમાં, પાછા દર્શન કરી લઈએ. હવે ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે દર્શન કરી લીધા, આરતી લઈ લીધી અને હવે આપણે જઈશું ઘરે. એક ગાડી આવી ગઈ છે, બીજી ગાડી પાછળ છે. આ ગાડી આપણે નયનભાઈ ડ્રાઈવર કરશે મિત્રો, પાછળ કોણ કરે ખબર નથી. પાછળ આપણે ત્રણ હવે જઈએ. ચાલો ઘરે ભેગા. જય મા મોગલ. એ બીજી ગાડીના ઓનર, તો જય મા મોગલ બોલી જાઉં.
જય માં.
તો ચાલો હવે ઘર ભેગા થઈ જાય. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે માસીના ઘરે. ભગુડાથી આવીને પહોંચી ગયા છીએ, ગાડી લઈને આવી ગયા હતા. અમારા માસીને જો બધા તાપવાનું શરૂ કરી દીધું છે. તો ચાલો મિત્રો તાપી લઈએ.
એટલે માસી પાંચ વાગ્યાની ઊભી થયો પાછી.
માસી પાંચ વાગે ભલે ને ઊભા છે હોય, અમારે હું
રંધાઈ હજુ.
શેક લેવો પડશે હવે મારો હવે.
હા તો ચા પાઈ ગયો. હાલો એક ચા પી લઈએ ને પછી જાય હવે ઘરે. તો મિત્રો અત્યારે આપણે જાગી ગયા છીએ ને વાગી ગયા છે પોણા પાંચ. અને તમે સોળાની વાત કરતા હતા ને, જો સોળા એટલા પીડા હતા મિત્રો રાતે. પહેલાં બે કિલોમીટરમાં જ એટલા સોળા પડી ગયા હતા બે પગમાં. ઠેઠ તોય ભગુડા પહોંચી ગયો માતાજીની અસ્થિ કૃપાથી અને ઘરે પહોંચી ગયો છું. અત્યારે હાવ થાકડો ઉતરી ગયો છે ને હવે જઈશું સસરાના ઘરે. તો વ્લોગ અહીંયા પૂરો કરશું. આશા કરું છું વિડીયોમાં તમને મજા આવી છે, મોજ કરશું મિત્રો. જય માં મોગલ કોમેન્ટ કરતા રહેજો અને આવીને આવી વિડીયો જોવા માટે અત્યારે મારી channel like comment share subscribe કરતા રહેજો મિત્રો. ચાલો જઈએ, બાય બાય.